જય માતાજી મિત્રો, કેમ છે? મજામાં? આપણે પણ મજામાં છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે ને. અત્યારે આપણે છે ને ભેહું આપણે જ્વારવાળા ખેતરમાં લઈ આવ્યા છે બધીને. તો તે જો છૂટી ચડે છે, દોડી દોડીને થકી દઈએ છે, કેમ કે આજે તો ઓલી રેઢિયા ચડી આવી છે ભેગી, અને હવે ઢગલા સિવાય ક્યાં મોઢા નથી નાખતી. અહીં થકી દીધા અત્યારે મારે મારે, કેમ કે જ્યાં જારના ઉઘડા છે એમાં જ ખાશે. અત્યારે રોડ ચડાવી છે, હમણાં પાછી ભાગ્યા છે. ને આપણી આ પણ આંખ નથી લેતી જો અત્યારે. ગોરી, બીજી એક આ જાફરી, કૃષ્ણા, આ તંચા તો એવી છે, થકી ગયા દોડી દોડી. ભાવતું નથી મને, રાડા ઢગલો પડ્યો છે, ખાવું નથી તોય. અત્યારે જો આમને ભાગશે તો આમણે વારસે આમ ભાગી જાય, પાછી જારમાં મોઢા નાખવા જાય છે. અહીંયા વારસો તો પછી આમાં બુકાન ઢગલો છે એમાં નાખશે મોઢા, કા ઓઘામાં પછી. તો આપણે છે ને ભેહું નાખી લીધી છે ઘરે હવે, કેમ કે ભેહું પડે છે ત્યાં દાખલો, રસ્તા એવા બગાડ્યા છે. ઓર પાછી વાત આમાં રસ્તો મૂકીને અહીંયા કાંટા ભાંગીને જાય છે રસ્તામાં. ચરવું છે નહીં કે નહીં. હા, દોડી દોડીને થકવી દીધો છે, એટલી ગરમી છે. આને પણ હાકી લઈ એટલે હવે સીધી ઘરે. હવે બપોર પછી ધક્કો ખાવા જેવું છે નહીં. ડૂચો ઘણો છે પણ ખાય નહીં ભેહું હકની, તો એના હિસાબે આપણે આવો દેવી નથી. કેમ કે જો આ હજી પણ ધરાણા છે હાવ, તોય જો ખાડા ઉતરી ગયા નીચે, સીધા હાલે નહીં. થકવી દીધા હા દોડી દોડી. તો આજે જો પટો પકડી લીધો. રેઢિયાર ગાય આવી હતી, એની બે પડી લાકડી એટલે ભાગી ગઈ. એ આ બાજુ ખેતરમાં ચડી ગઈ છે, લીલાડો ચડી ગયો એટલે ભાગી ગઈ, વાંધો નથી, હવે આવશે નહીં લગભગ. તો આપણી ગાયો છે ને જો અત્યારે અહીંયા રખડે છે ને ભેહું બધી છે પાણીમાં. ગરમી બહુ છે અને વરસાદ થાય એ ફાઇનલ થઈ ગયો આજનો 90%. તો આપણી છે ને ભેહું પાડડા અહીંયા રખડવા માંડ્યા હવે. એ બે છે ને મોટી બેટી બધી બેસી ગઈ છે, ધરાણા બધા બેસી ગયા ને હજી તો જો બે તો હજી આવે છે નિરાતે, એ વાહે રહી ગયા ચરવામાં. હવે આ પાણી ભરાઈ જાય ખાડા તો બેસે ભેહું. એ પાણી બધું આવે અહીંયાથી ઝાડવા પાવમાં કાઢે ને એટલે.
એટલે ગરમી બહુ છે એટલે બેસી જ ગઈ ભેહું, નીકળે નહીં. ગાયો પણ ચરવા ભાગી નીકળે, હમણાં જાતી હતી ઘરે, ઘરે ગઈ ને પાછી વરી પડી પાણી પીવા, પાછી હમણાં આવતી રહી ચરવા. આવે ઘડીક વાર ચરી લે પછી જવા દે. હું આજે ભરતી ભરી નીચે બધું પાણી નીકળી આવે છે. ઘડીક વાર બેહવા દે ને પછી ગાંઠશું બેહું ઘરે. હવે તો આપણે છે ને હવે કાગળ ઢાંકવાનું છે આના ભૂકા ઉપર. આ નિરણ તો એમને એમ ઢાંકી નાખશું અહીંયા જ. થોડીક ખડકવાની હતી, થોડીક ખડકી પેલાની હતી. હવે કાગળ ઢાંકવામાં થોડીક તકલીફ પડશે. અહીંયા ઈંડા દીધા છે, આ તો હજી બચાવી લેવું. હાલો, બીજા છે ને એ ઉપર છે. હા, બે ઈંડા દઈ ગઈ, એ બચી જાય. બીજી એક છે ઉપર દીધા, આ વચ્ચોવચ આ સીડી પૂરી થઈને અંદર ભાગમાં ત્યાં જ છે. થોડા નહીં પણ 6 થી 7 ઈંડા છે, તેતરના છે. હવે એને ઢાંકવા કેવી રીતે? આને ઢાંકવામાં બધા હેરાન કરશે. આ તો જો કે હજી સાઈડમાં રહી જાય, વાંધો નહીં આવે, પણ ઓલાને કાઢવા પડશે. ને આ થોડીક દાંડર પડી હતી ને, હરખું રેવલ કરવાની હતી વચમાંથી, વચ્ચે વચ્ચે ઈંડા દઈ દીધા, ઉડી એમાં ખબર પડી. અત્યારે છે ને આપણે આ નિરણની રેકડી ભરી લેવાની, નાખી દેવાની ભેહુંને, છૂટી ખાઈ લઈએ. ગાડી ફૂલ કરી દેવાની, 20 થી 25 પૂરા ભેગા નાખી દે આમાં જ. તો અત્યારે આપણે ગાયો હોય ને ભૂકો ખાઈએ, આ બાજુ નીણ ચાલુ, ભેહુંને બધી નીણને ભૂકો નાખી દીધો, ખાઈ છે. એકબીજાને મારવાનું ચાલુ પાછું, ને ભૂકો ખાય. હવે તો આપણો પાડો હે ને ભાઈ ગયો હે ઘરે, એને ભાવતું નથી. જો ધીરે ધીરે હાલી નીકળવાનું. અહીંયા આપણે બાવન ડાળ કાપી નાખી, વાળામાં નાખવાની હતી. શું છે વહેલા વધારે છે ને પડ્યું નહીં, બાકી આ કાંટા બધા હલગાવી નાખીને શું છે કે માલો ડૂચો થોડો ઘણો થાય. હવે આ થોડી સુકાઈ જાય ને પછી જીક મારે આપણે ખેંચી લેવાની. ઓલો ભાઈબંધ ભાગ્યો ઊંધો પાછો, એનું કાંઈ નક્કી ન હોય કે બાજુ નીકળે નહીં. અત્યારે જો ભાગબંધ થઈ ગયો છે. બાકી બેહું બધી આપણે અહીંયા ઘરે ખાઈએ, આને છૂટો નહીં રાખવાનો.
છૂટો રાખો ભેગો ભાઈ, ક્યાં ને નીકળી જાય. આખો દી ખેતરમાં ચરીને આવતો હોય ને તો ઘરે આવે એટલે મૂકે જાય, ભેહું મૂકે કે ભાગી જાય. આવે ને એટલે તરત આપણે બાંધી નાખી છે. આ ભાઈ તોફાની બહુ છે, ક્યાં ને ક્યાં નીકળ્યા. જો નદીમાં ઉતરવું પણ ના મેળ આવ્યો, કેમ કે કયું અહીંયા જ બેઠો હતો. ભાઈ બંધ જો મોકો મળી ગયો છે, ભાઈ ગયો હવે. એને ખબર નથી હું અહીં જ છું. હવે દેખી ગયો, ઊભો રહી ગયો. જો આ એ નિશાની આપતો જજો, કહી દે કે હું આમ ગયો તો. હાલ પાછો ભાગ, હાલ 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 હાલ. ક્યાં જા? હા, 5 મિનિટ ચોક પડી નથી, ભાગ્યો નથી ભાઈ. પણ અહીંયા એ જ ધ્યાન રાખીને બેઠો કયું ન. ને આપણે અહીંયા નદીમાં છે ને સામા ટીટોડીના ઈંડા દીધા છે હમણાં જ, હજી વરસાદ એમાં ખેંચે છે. કે આપણે ન્યારા કંપનીમાં કાલે આ બાજુ વરસાદ ફૂલ થઈ ગયો, અત્યારે જે ચડાવી દીધો છે. પાછા 5 મિનિટ આપણે હમણાં હંતાવું એટલે ગમે ત્યાંથી નીકળશે. એ આમ ભાગશે હવે. પછી સામે જો ફૂલીઓ છે ને અહીંયા નીકળી જશે, અહીંયા આવશે, અહીંયાથી ખેતરમાં જવા માટે જાહે, તૈયારી થાય. તો નદી વચ્ચે જો 3 ઈંડા દીધા છે ટીટોડીએ. અને ત્યાં જો અહીંયા ઊભી છે, એક અહીંયા છે, બીજી ઓલી બાજુ ઊભા છે, તો ઉડી ગઈ, બે ઉડે. 3 ઈંડા છે. હવે એ 3 ઈંડામાંથી જ્યારે બચ્ચા નીકળશે ને તે પછી વરસાદ થાય, ત્યાં સુધી વરસાદ થાય પાણી નદીમાં નહીં આવી શકે. કે આપણે છે ને આ નદી જે અત્યારે ઊભો છો ને નદીમાં, એ નદી પછી આવે. એની પહેલાં આપણી જે બાજુવાળી નદી નથી, જ્યાં સવારે કાંઈ ભેગો આપણે ભેહું ચારતા ભેગી થાય છે બે નદી બગીચા પાસે, એ નદીમાં પાણી આવી જાય પહેલાં. એટલે એ નદી ફૂલ ભરાઈ જાય ને એટલે એ પાણી બધું છે ને રિટર્ન થાય છે આ બાજુ, સામેના ફુલિયા બાજુ. તો અહીંયા છે ને ઈંડા છે ને એના હિસાબે ને વરસાદ થાય ખરો, ઓછો થાય, નદીમાં પાણી આવે ને એટલું નહીં થઈ શકે. જો થાય તો નદીમાં ઈંડા જાહે. પણ કહેવત છે કે ભાઈ ટીટોળી ઈંડા જ્યાં સુધી નદીમાં હોય ને ત્યાં સુધી વરસાદ થાય ખરો, પણ પાણી નહીં ભરાય વધારે, માપમાં જ રહે. પછી ઈંડા છે ફૂટશે, બચ્ચા થાય તે પછી બીજે ત્રીજે દિવસે જ તમારે ને આવી પડશે, ઢગલાને મોઢે વરસાદ થઈ પડશે, એ ફાઇનલ છે. કેમ કે આપણે દર વખતે અનુભવ છે કરેલા છે, જોયેલું છે કે નદી વચ્ચે ઈંડા પણ તો વરસાદ ઘડીકમાં નથી થતો.